નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. ખેડૂત મિત્રો માટે એક મહત્ત્વના અપડેટ આવ્યો છે. pmkisan યોજના અંતર્ગત જે 6000 રૂપિયા મળે છે તે લાભાર્થીને 3 અપડેટ કરવાના સૂચના આપવામાં આવી છે. 16 હપ્તા અત્યાર સુધી પડી ચૂક્યા છે. લાસ્ટ ફેબ્રુઆરી મહિનામાં 16મો હપ્તો જમા થઈ ગયો છે. 17મો હપ્તો આવતા મહિને એટલે કે જૂન અથવા જુલાઈમાં આવવાની શક્યતા હોય. જે લોકોને હપ્તા ન આવતા હોય અથવા રિજેક્ટ થયેલા હોય તે લોકોને 3 અપડેટ કરવાના જરૂરી છે. પહેલું છે લેન્ડ સીડિંગ, એટલે કે જમીનની વિગત અપડેટ કરવી. બીજું બેંક સાથે આધાર સીડિંગ અને ડીબીટી અનેબલ, અને ત્રીજું છે ekyc. એમાંથી જે લેન્ડ સીડિંગ છે, જમીનની વિગતો અપડેટ કરવાની છે, તે તમારે તાલુકા પંચાયતનો સંપર્ક કરવાનો છે લેન્ડ સીડિંગ માટે. બીજું બેંક સાથે આધાર સીડિંગ અને ડીબીટી અનેબલ, એટલે કે બેંક અકાઉન્ટ સાથે તમારું આધાર લિંક જે છે તે આધાર લિંકમાં આધાર સીડિંગ હોવું જોઈએ. બેંક સાથે આધાર લિંક અને આધાર સાથે બેંક લિંક બંને અલગ વસ્તુ છે. તમારી પાસે જેટલા બેંક અકાઉન્ટ હશે તે દરેક સાથે તમારું આધાર કાર્ડ લિંક હશે, પણ તમારા આધાર કાર્ડ સાથે ફક્ત એક જ બેંક લિંક હશે. જે બેંક લિંક હોય તેને આધાર સીડિંગ કહેવાય છે, એટલે કે બેંક સાથે આધાર સીડિંગ હોવું ફરજિયાત છે. ત્યાર પછી ત્રીજી વસ્તુ છે કે જો તમારી બેંક તમારાથી દૂર હોય, તમે બેંકમાં આધાર સીડિંગ ન કરાવી શકો એમ હોય, તો નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને નવું આધાર કાર્ડના આધારે નવું બેંક એકાઉન્ટ તમે ખોલાવી શકો છો પોસ્ટ ઓફિસમાં. ત્રીજી વસ્તુ છે કે ekyc. ekyc તમારા મોબાઈલથી પણ થઈ શકે છે અથવા ગામના વીસી હોય ત્યાંની પણ થઈ શકે છે, અને જે કોઈ સીએસસી સેન્ટર ચલાવતા હોય, કોમ્પ્યુટર પર કામ કરતા હોય તે દરેક વ્યક્તિ આ ekyc કરી આપશે. આ ત્રણ અપડેટ જે કરવાની છે તે ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તો જ ત્યાર પછીનો 17મો હપ્તો છે તે આવશે. હવે જોઈએ કે આ ત્રણ અપડેટ જે છે તે તમારે અપડેટ કરાવવું જરૂરી છે કે નહીં. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ છે pmkisan વેબસાઇટની લિંક. અહીંયા સ્ટેટસ લખેલું છે, knowyourstatus. જે ખેડૂત ભાઈઓને પોતાનું સ્ટેટસ ચેક કરવું હોય તે અહીંયા knowyourstatus ઉપર ક્લિક કરશે. ક્લિક કરશે એટલે તમારે તમારો રજિસ્ટર્ડ નંબર નાખવાનો છે. knowyourstatus, તમારું સ્ટેટસ જાણવા માટે તમારે અહીંયા તમારો રજિસ્ટર્ડ નંબર નાખવાનો છે. કેપ્ચા નંબર અહીંયા એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર જે મોબાઈલ લિંક હશે તેના પર ઓટીપી આવશે અને તમારો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. જો રજિસ્ટ્રેશન નંબર ન ખ્યાલ હોય તો અહીંયા છે નો your registration number, એટલે કે તમારો રજિસ્ટ્રેશન નંબર ન ખ્યાલ હોય તો તમે અહીંથી જાણી શકો છો. નો your registration ઉપર ક્લિક કરો એટલે તમને મોબાઈલ નંબર અથવા આધાર નંબર બંને દ્વારા તમારો મોબાઈલ રજિસ્ટ્રેશન નંબર તમને મળી શકે છે, તમે ગોતી શકો છો. શક્ય હોય ત્યાં સુધી આધાર નંબરના આધારે જ રજિસ્ટ્રેશન નંબર સર્ચ કરવાની કોશિશ કરવી. અહીંયા આધાર નંબર નાખી કેપ્ચા ફિલ કરીને ગેટ ઓટીપી કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને અહીંયા ડિસ્પ્લે થઈ જશે. મારી પાસે મારો રજિસ્ટ્રેશન નંબર છે એટલે મેં રજિસ્ટ્રેશન નંબર નાખી અને સ્ટેટસ ચેક કરેલું છે. સ્ટેટસ ઉપર ક્લિક કરશો ત્યારે તમને આવું દેખાશે. નો યોર સ્ટેટસમાં પેલું પર્સનલ ઇન્ફોર્મેશન છે, બીજું એલિજિબિલિટી સ્ટેટસ છે અને ત્રીજું લેટેસ્ટ ઇન્સ્ટોલમેશન ડિટેલ છે. તો આપણે જે છે આ એલિજિબિલિટી સ્ટેટસ છે તે ચેક કરવાનું છે. એલિજિબિલિટી સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે આવું પોપઅપ ખુલશે, જેમાં પહેલું લખેલું છે લેન્ડ સીડિંગ, જે અહીંયા ચેક કરવાનું કીધું છે. લેન્ડ સીડિંગ યસ હોવું જોઈએ, ekyc yes હોવું જોઈએ અને Aadhaar bank account seeding yes. આ ત્રણેય વસ્તુ જો યસ હશે તો જ હવે પછીનો 17મો હપ્તો તમને મળશે. જે લોકોને લેન્ડ સીડિંગમાં ન હોય તેઓ લોકોએ તાલુકા પંચાયતનો સંપર્ક કરવો. આધાર બેંક સીડિંગ ન હોય તો બેંકનો કોન્ટેક્ટ કરવો અથવા પોસ્ટ ઓફિસમાં નવું એકાઉન્ટ ઓપન કરાવી લેવું અને ekyc તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા ગામના વીસીઈ પાસે કરાવી શકો છો. જે ખેડૂત મિત્રને આ ત્રણેય ઓપ્શન યસ કરેલા હશે, ગ્રીન કલર આવેલો હશે, તે ખેડૂત મિત્રને કોઈ અપડેટ કરવાની જરૂર રહેતી નથી. વિડીયો સમજાયો હોય તો વિડીયોને લાઇક કરજો અને આગળ ખેડૂત મિત્રોને મોકલજો, જેથી બીજા કોઈ ખેડૂત મિત્ર 17મા હપ્તાથી વંચિત ન રહી શકે. આભાર.